નમસ્કાર દર્શક મિત્રો, Pradeshik Newsમાં આપની સાથે હું પાર્થ વેલાણી. હળવદ નગરપાલિકા દ્વારા હમણાં થોડા સમય પહેલાં હળવદ રેલવે સ્ટેશન ઉપર ગેરકાયદેસર રીતે દબાણ કરી અને ત્યાં કને નોનવેજ વેચવાનું જે કારસ્તાન ચલાવતો જે ઈસમ ઘણા સમયથી જે સક્રિય હતો અને હળવદમાં બહુ મોટા પાયે જે નોનવેજનું એ કામ એ કરતો હતો અને તગડી કમાણી કરી લેતો હતો. અને હળવદ એક છોટા કાશી જે નગરી છે અને એમાં પણ આવી રીતે ગેરકાયદેસર રીતે નોનવેજ હકાવે એ કેમ ચાલે? જેના ઉપર જે પાલિકાએ કાર્યવાહી કરી હતી, ત્યાં મુરઘા અને જે માંસ મટન એ બધું જપ્ત કરી લીધું હતું. અને ત્યારે એમણે સૂચના આપી હતી કે જે નગરપાલિકાના રસ્તા ઉપરથી જે ગેરકાયદેસર રીતે દબાણ કરેલું છે એને દૂર કરવામાં આવે, પરંતુ ત્યાર પછી એ દૂર કરવામાં ના આવે. ત્યાર પછી પણ નોનવેજ વેચવાનું એ કામ એને ચાલુ જ રાખ્યું હતું. ત્યારે પાલિકાએ એક્શન મોડમાં આવી અને એ જે અડ્ડા ઉપર બુલડોઝર ફેરવી દીધું હતું અને જેસીબી મારી અને હુપડા સહિત બધું ઉપાડી લીધું હતું અને એ રસ્તો છે એ દબાણને દૂર કરી અને રસ્તો ખુલ્લો કરી દીધો હતો. જે ખૂબ સારામાં સારી કામગીરી નગરપાલિકા દ્વારા કરવામાં આવી છે, જેની લોકોએ પણ ખૂબ સારી એવી નોંધ લીધી હતી કે ઘણા સમયથી એ અડીંગો જમાવીને બેઠો હતો અને એ નગરપાલિકાએ એ કામ કર્યું અને રસ્તો સાફ કરાવી દીધો. અને આવા જે ઈસમો છે જે હળવદ માટે એક કલંકિત કે કહી શકાય, કલંકિત આ બધા તત્વો કહેવાય ને જેનાથી હળવદના લોકોને બહુ તકલીફ પડતી હોય આજુબાજુવાળાને, ત્યારે નગરપાલિકાને દૂર કર્યો. અને ખાસ તો જે નગરપાલિકાને ઇલેક્શન પણ નજીક આવી રહ્યું છે, ત્યારે આવી રીતે અવનવા જે અડીંગો જમાવીને બેઠેલા જે તત્વો હોય એની ઉપર થોડો સમય અંકુશ નગરપાલિકા લાવશે, કારણ કે ઇલેક્શન આવી રહ્યું છે, વોટ લેવાના છે અને એ થોડો સમય આવો માહોલ રહેવાનો છે મિત્રો. આભાર.